News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સ્ટેશન આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉમરેઠના સુરેલીમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો. રખડતા શ્વાનના ટોળાએ પાંચ જેટલા બાળકો પર હુમલો કર્યો. ઉમરેઠના સુરેલીમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો. રખડતા શ્વાનના ટોળાએ પાંચ જેટલા બાળકો પર હુમલા કરી બચકા ભર્યા. આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના સુરેલી ગામે કેટલાક દિવસોથી જંગલી જાનવર કે દીપડા દ્વારા પશુઓને ફાડી નાખી મારણ કર્યાના બનાવથી ગામમાં દીપડાનો ભય ફેલાયો હતો. વન વિભાગ દ્વારા વિવિધ જગ્યાઓ પર પાંજરા મૂકવામાં પણ આવ્યા, ત્યારે બીજી તરફ છેલ્લા 2-3 દિવસથી જંગલી શ્વાનના ટોળા દ્વારા વિવિધ વિસ્તારોમાં બાળકો પર હુમલા કરી બચકા ભરવાની ઘટના પ્રકાશમાં આવતા ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. જંગલી શ્વાને 2 વર્ષના બાળકને મોઢામાં દબાવી ભાગ્યું હતું, પરંતુ ગ્રામજનો દ્વારા મહામહેનતે બાળકને જંગલી શ્વાનથી છોડાવ્યું હતું. શ્વાન દ્વારા નાના બાળકોને બચકા ભરતા ઘાયલ બાળકોને ઉમરેઠ તેમજ નડિયાદની હોસ્પિટલે સારવાર અર્થે ખસેડાયા છે. સમગ્ર ઘટનાને પગલે પશુઓને ફાડી ખાવાની ઘટના પાછળ દીપડો કે અન્ય જંગલી પ્રાણી નહીં, પરંતુ જંગલી શ્વાનનું ટોળું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ત્યારે ગ્રામજનો દ્વારા જંગલી જાનવરો કે શ્વાનથી છુટકારો મળે તે પ્રકારની માંગ ઉઠવા પામી છે.
News Nation Anand, સત્યની સાથે.